સુરતમાં લક્ઝરી કારના કાફલા સાથે જાહેરમાં ફટાકડા ફોડનાર આરોપીઓની અડાજણ પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં અડાજણ વિસ્તારમાં નબીરાઓનો આતંક સામે આવ્યો હતો. અડાજણ વિસ્તારમાં જાહેર રસ્તા પર ચાર જેટલા યુવકોએ તેમની લક્ઝરી કારમાં ફટાકડા ફોડ્યા હતા. એક યુવકે સનરૂફ ખોલી ચાલુ કારે જાહેર રસ્તા પર ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. આ વિડીયો પોલીસના ધ્યાને આવતા પોલીસે ચારેય યુવકોની અટકાયત કરી છે અને ચાર કાર પણ જપ્ત કરી છે. સત્યાવીસ ઓક્ટોબરની રાત્રે પ્રતિષ્ઠિત વેપારીઓના પુત્રો દ્વારા આ જાહેરમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા. પોલીસ સૈયદ ફૈઝાન વાઝિદ, મોહમ્મદ મંસૂર ખાંડા, અમાર અફરોઝ મેમણ અને મારૂફ ઇલિયાઝ ફનીવાલાની ધરપકડ કરી છે. ચારેય ઈસમો જમવા માટે અડાજણ ગયા હતા અને ત્યાંથી પરત નીકળતા નબીરાઓએ મોંઘી કારના કાફલા રોડ પર ઓવરસ્પીડમાં દોડાવી આતશબાજી કરી હતી. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી, પરંતુ વિડીયો વાયરલ થતા પોલીસે તાત્કાલિક જ અટકાયત કરી હતી.
सत्ताईस तारीख को गाड़ी लेकर हम रात को पाल आर टी ओ रोड पर निकले थे। उस दौरान हमने सनरूफ में से निकलकर फटाके फोड़े थे। पब्लिक को जान का जोखिम हो ऐसा काम किया था। अब अगली बार हम कायदा कानून हाथ में नहीं लेंगे।
Bureau report, S twenty four news, Surat.